વલસાડ શહેરમાં વધુ એક જર્જરિત એપાર્ટમેન્ટના પહેલા માળની બાલ્કનીનો ભાગ ધડાકાભેર તૂટી પડ્યો હતો. તો એપાર્ટમેન્ટની બાલ્કનીની નીચે પાર્કિંગમાં પાર્ક કરેલી બે બાઇક કાટમાળ નીચે દબાઈ ગઈ હતી. તો ધડાકા સાથે બાલ્કનીનો ભાગ ધરાશાયી થતા સ્થાનિક લોકો મદદે દોડી આવ્યા હતા. તો આ ઘટના અંગે વલસાડ નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી એપાર્ટમેન્ટનો જર્જરિત ભાગ અને કાટમાળ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો કાટમાળ પડવાથી કોઈને ઈજા થઈ ન હોવાથી લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. તો એપાર્ટમેન્ટમાં રહેતા સ્થાનિક લોકોને તાત્કાલિક ફ્લેટ ખાલી કરવા સમજાવવામાં આવ્યું હતું. ચોમાસાની શરૂઆત પહેલા વલસાડ શહેરમાં આવેલી છત્રીસ જેટલી ઇમારતોને વલસાડ નગરપાલિકાએ જર્જરિત જાહેર કરી હતી. તો જર્જરિત ઇમારતોમાં રહેતા સ્થાનિક લોકોને જર્જરિત ભાગ દૂર કરવા અથવા જર્જરિત ઇમારત રિપેરિંગ કરવા નગરપાલિકાએ વારંવાર નોટિસ પાઠવી હતી. તો વલસાડ શહેરના રામવાડી વિસ્તારમાં આવેલા રામ એપાર્ટમેન્ટમાં પાંચ બિલ્ડિંગનો જર્જરિત ભાગ ધરાશયી થયો હતો. ત્યારબાદ સોમવાર રાત્રે મદનવાડ ખાતે આવેલા શિવ એપાર્ટમેન્ટના જર્જરિત પહેલા માળની બાલ્કનીનો ભાગ ધરાશયી થયો હતો. તો ધડાકા સાથે મધ્યરાત્રિએ પહેલા માળની બાલ્કનીનો ભાગ ધરાશયી થતા સ્થાનિક લોકો મદદે દોડી આવ્યા હતા. તો શિવ એપાર્ટમેન્ટની બાલ્કની ધરાશયી થતા બાલ્કની નીચે પાર્કિંગમાં પાર્ક કરેલી બે બાઇક કાટમાળ નીચે દબાઈ હતી. તો સ્થાનિક લોકોએ તાત્કાલિક આ ઘટનાની જાણ નગરપાલિકા અને વીજ કંપનીના ટીમને કરી હતી. તો વલસાડ નગરપાલિકા ફાયર ફાઇટરની ટીમ અને વીજ કંપનીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જે બાદ વીજ કંપનીની ટીમે ઘટના સ્થળે પહોંચી જર્જરિત એપાર્ટમેન્ટના વીજ પુરવઠો અટકાવી નગરપાલિકાની ફાયરની ટીમ સાથે જર્જરિત એપાર્ટમેન્ટનો જર્જરિત ભાગ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. તો એપાર્ટમેન્ટમાં રહેતા પરિવારોને જર્જરિત એપાર્ટમેન્ટ ખાલી કરવા ફાયર ફાઇટરની ટીમ અને સ્થાનિક અગ્રણીઓએ જાગૃત કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. તો જર્જરિત બાલ્કનીના કાટ નીચે દબાયેલી બાઇક કાઢી આપવામાં આવી હતી. જે બાદ શિવ એપાર્ટમેન્ટમાં બાલ્કનીનો જર્જરિત ભાગ પડવાથી કોઈને ઈજાઓ ન થતા વહીવટીતંત્ર અને સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.